ભાવનગરમાં બગદાણાના સેવકને માર મારવાનો મામલો, જેમાં નવનીત બાલધિયા સાથેની વાતની ઓડિયો વાયરલ થઈ છે. માયાભાઈ આહીર, જયરાજ આહીર સાથેની વાતચીત વાયરલ થઈ છે. જયરાજ ફરિયાદી નવનીતને મળવા માંગતા હતા. માર માર્યાનો જયરાજ આહીર પર લાગ્યો છે આરોપ.
બાબા સીતારામ.
સીતારામ.
બગદાણા નવનીત બોલું.
હા નવનીતભાઈ.
માયાતા બોલે?
હા
હા હા. હું એમ કહેતો હતો, આપણે યોગેશભાઈની જે જાહેરાત છે, યોગેશભાઈ સાગર, તો એમાં એવું છે, આની પહેલા મિટિંગ થઈ હતી આશ્રમે, ત્યારે ભગવાન દાદા ગુજરાતી જે જૂના ટ્રસ્ટી છે એણે એવું કીધું કે ભાઈ મેનેજિંગ ટ્રસ્ટી કોઈ નથી અત્યારે, બધા ટ્રસ્ટી છે, મેનેજિંગ કોઈ નિમણૂક નથી થયું.
હા, હા, હા હા, તો એનો વિડીયો આગળ મૂકી દઉં.
હા બરોબર, મેનેજિંગ કોઈ નથી થયું અત્યાર સુધીમાં છે, બરોબર.
હા, ના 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 હું
જૂના જે ટ્રસ્ટી છે ભગવાન દાદાએ ખુદ ત્યારે ના પાડી દીધી આપણે કરુણાભાઈને.
ના હું આગળ મૂકી દઉં વિડીયો. એટલે શું મૂકવાનો છે?
હમ ભાઈ આ મેનેજિંગ ટ્રસ્ટી નથી એમ, ટ્રસ્ટી છે, મેનેજિંગ કોઈ નિમાણા નથી. ગામમાંથી મારા પાંચ દસ ફોન આવ્યા આ રીતનું કે માયા, મેં કીધું માયા તારી હું વાત કરી લઉં. હલો.
હા
હા એ રીતનું છે, મેં કીધું દાદાને ફોન કરું.
એટલે સારું છે, આ બધા નોંધ લીધી સારું છે. ઓલું બોલ્યો એ કોઈ નોંધ ન લીધી ને?
કઈ હે?
ઉત્સવ કર્યો એ ઉત્સવનું જે બોલ્યો એ તો કઈ નોંધ નથી ને, એટલું જ દેખાણું ને.
પણ એ તો આતા જે માનો કે ટ્રસ્ટી ટ્રસ્ટીમાં એકબીજાને હાલતું હોય કઈ તો કે ને.
હલો,
બોલો ને.
જયરાજ આહિર બોલું બોરડાથી.
હા બોલો.
મળવું તું ક્યાં છો?
બગદાણા
કઈ જગ્યાએ?
આશ્રમે.
હે?
આશ્રમે.
હા તો ક્યારે મળશું?
તમે કયો ત્યારે?
તો વાંધો નહીં, પ્રસંગમાં છું હમણાં આવું, ફોન કરું.
હું હતું હું
એ રૂબરૂ વાત કરીએ.
હમ
હો
કઈ વાંધો નહીં.
હા.